નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ફરી ક્યારે વધશે વરસાદનું જોર અને સાથે જ બંગાળની ખાડીમાં નવી સિસ્ટમ ક્યારે બનશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના હવામાનમાં હવે ફરીથી પરિવર્તન જોવા મળી રહ્યું છે. તાજેતરમાં જ પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ હવે રાજ્યના ઘણા વિસ્તારોમાં વરાપ નીકળી રહી છે. મિત્રો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં તાજેતરના રાઉન્ડમાં સારો વરસાદ પડ્યો હતો, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળ્યો નથી. હાલની સ્થિતિ એ પ્રમાણે આગામી 24 કલાકમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે, પરંતુ ભારે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. હવામાન વિભાગ મુજબ રાજ્યમાં આગામી 6 થી 7 દિવસ સુધી છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, પરંતુ સમગ્ર રાજ્યમાં હવે વરસાદનું જોર ઘટી રહ્યું છે. હાલ બંગાળની ખાડીમાં કોઈ નવી સિસ્ટમ સર્જવાની શક્યતા દેખાતી નથી, જેના કારણે હજુ જે વિસ્તારોમાં ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા છે તેમણે વરસાદની વધારે રાહ જોવી પડી શકે છે. મિત્રો, ગુજરાતમાં ક્યાં વરસાદ પડશે અને ક્યાં જોર ઘટશે આના વિશે વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7થી 8 દિવસ સુધી દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં હાલ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. સાથે જ મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ પણ ઘટી જશે. કોઈ જગ્યાએ હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ થઈ શકે છે. સાથે જ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદનું જોર ઘટી જશે અને ઘણા વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતા રહેલી છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદનું જોર ઉત્તર ભારતના વિસ્તારોમાં વધશે, એટલે કે હરિયાણા, પંજાબ, દિલ્હી, ઉત્તર પ્રદેશમાં વરસાદનું જોર વધશે અને સાથે જ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર તથા દક્ષિણના રાજ્યોમાં વરસાદનું જોર હાલ ઘટશે. ગુજરાતમાં સામાન્ય રીતે ચોમાસા દરમિયાન વરસાદ બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમો પર આધારિત છે. જ્યારે લો પ્રેશર એરિયા સર્જાય અને ગુજરાત તરફ આવે કે મધ્ય ભારત તરફ આવે ત્યારે રાજ્યમાં વરસાદ વધતો હોય છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.